ॐ યોગેશ્વરાય નમઃ. ॐ मा સર્વેશ્વર્યૈ નમઃ. યોગેશ્વર શિવ સાક્ષાત વિષ્ણુર્યોગેશ્વરસ્તથા સ્વયં બ્રહ્મા સ્વયં દત્તઃ શિષ્યાણાં પરમો ગુરુઃ.
વિશ્વં દર્પણદૃશ્યમાનનગરી તુલ્યં નિજાંતર્ગતમ પશ્યન્નાત્મનિ માયયા બહિર્વિમોહિतं યથા નિદ્રયા યઃ સાક્ષાત કુરુતે પ્રબોધસમયે સ્વાત્માનમેવાદ્વયં તસ્મૈ શ્રી ગુરુમૂર્તયે નમઃ. શ્રી દક્ષિણામૂર્તયે, શ્રી દક્ષિણામૂર્તયે. મુખં કરોતિ વાચાલં પંગું લંઘયતે યત્કૃપાતમહં વંદે પરમાનંદમાધવમ, પરમાનંદમાધવમ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગણનાયક કરિવર વદન, ગણનાયક કરિવર વદન, બુદ્ધિરાશિ શુભ ગુણ સદન, કરો અનુગ્રહ આજ કૃપાલુ, કરો અનુગ્રહ આજ કૃપાલુ, કરો સકલ કલિમલ દહન, મંગલમય છે જેનું સ્મરણ, સુખકારક છે જેનું શરણ, મંગલમય છે જેનું સ્મરણ, સુખકારક છે જેનું સ્મરણ. મૂંગા બોલે દિવ્ય વચન, પંગુ ચઢે ગિરિવર ગહન, હે પંગુ ચઢે ગિરિવર ગહન. કરો કૃપાએ આજ કૃપાલુ, કરો સકલ કલિમલ દહન. સુખદાયક છે જેનું સ્મરણ, મંગલમય છે જેનું શરણ. સુખકારક છે જેનું સ્મરણ, હે સુખકારક છે જેનું સ્મરણ. કૃપા સિંધુ નર રૂપ હરી, કૃપા સિંધુ નર રૂપ હરી. તુલસીદાસજીએ રામચરિત માનસમાં સદગુરુની સ્તુતિ કરતા લખી છે ચોપાઈ. વંદઉ ગુરુ પદ કંજ, કૃપા સિંધુ નર રૂપ હરી, મહામોહ તમ પુંજ, જાસુ વચન રવિ કર નિકર. એનું આપણે ગુજરાતી કવિતામાં કરી છે. કૃપા સિંધુ નર રૂપ હરી, ગુરુ ચરણ કમલમાં કરું નમન, ગુરુ ચરણ કમલમાં કરું નમન. મહામોહ તમ પુંજ ગણું તો, વચન જે મના સૂર્ય કિરણ. વંદુ શ્રી સદગુરુ ચરણ, મંગલમય છે જેનું શરણ. સુખકારક છે જેનું સ્મરણ. વંદુ શ્રી સદગુરુ ચરણ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હમણાં આપણે ભજન સાંભળી ગયા. સવાલ એ થાય છે કે સંતોની સાધના છે શું? ભજન તો સાંભળ્યું, કોઈ વિરલા હોય તે સંતોની સાધના. મીરાબાઈએ પણ લખ્યું છે, ઘાયલ કી ગતિ ઘાયલ જાણે, સખી રી મૈ તો પ્રેમ દીવાની, મેરો દર્દ ન જાને. ઘાયલની ગતિ ઘાયલ જાણે. કોઈ બીજા ભક્તે પણ લખ્યું, દિલનું દર્દ જાણનારા હોય તેને દિલનું દર્દ કહીએ. એને ભક્તે લખ્યું. સંતોની સાધનાને વિરલા જાણે. સાધના છે શું સંતોની? તો મોટા ભાગના માણસોની સાધના ખાવું પીવું, સૂવું, આનંદ કરવો, ભોગ વિલાસ, એક દિવસ સંસારમાંથી વિદાય થઈ ગયો. મોટા ભાગના માણસોની આ પ્રવૃત્તિ જગતમાં. સંતોની વળી કોઈ સાધના છે? સંતોની સાધનાને સમજવી હોય તો સરિતાની સાધનાને સમજવી પડે. સરિતા એટલે નદી. જાણતા હશો કદાચ અહીં આવીને ગુજરાતી થોડું ઢીલું થઈ જાય, બનવા છે. અંગ્રેજી થોડું મજબૂત થતું જાય ને ગુજરાતી હળવું થતું જાય. એટલે સરિતા એટલે નદી, એટલા માટે મેં કહ્યું. સરિતાની સાધના કેવી? સરિતા નીકળે પોતાના ઉગમ સ્થાનમાંથી. ઉગમ સ્થાને કદાચ ખબર નહીં પડે, એનું જે સોર્સ હોય છે, ઓરિજિન હોય છે, નીકળે ત્યાં, અને પછી નીકળીને આગળ ચાલતી જાય. જ્યારે નીકળે ત્યારે નાની. હિમાલયની યાત્રા તમે કરો તો જમનોત્રી નામનું એક સ્થાન છે. જમનોત્રી, ગંગોત્રી, કેદાર ને બદ્રી. હવે તે જમનોત્રી સ્થાનમાં જો તમે જાઓ તો તમારી નજર સામે બરફના જ બધા પર્વતો દેખાય, અને બરફના પર્વતમાંથી એક બરફના પર્વતમાંથી નાનો સરખો પ્રવાહ ઝરણા જેવો નીકળે, આપણા અંગૂઠાને મળતો જ પ્રવાહ. જરાક આગળ ચાલીએ એટલે પ્રવાહ મોટો થાય, વળી એની અંદર બીજા ઝરણાઓ ભળે, વળી કેટલીક પેટા નદીઓ મળે, અને પછી એ નદી એટલી બધી વિશાળ બની જાય. મથુરામાં તમે જાઓ અને ત્યાં એ નદીને જુઓ તો તમારી બુદ્ધિ કામ કરે નહીં કે આપણે જમનોત્રીમાં જે નદી જોઈ હતી તે જ છે. યમુના નદી વિશાળ થઈ. જમનોત્રીમાંથી યમુના નદી નીકળે, આપણી નજર સામે નીકળે. આપણે ત્યાં બેસીને એનું આચમન પણ લઈ શકીએ, બરફના પર્વત પણ આપણે જોઈ શકીએ.
તો નદી જ્યારે શરૂઆતમાં નીકળે ત્યારે નાનકડી હોય, પણ પછી મોટી થતી થતી ચાલે. એનો માર્ગ કઈ સરળ નથી. રસ્તામાં કાંટા આવે, કાંકરા આવે, નીચા વિસ્તારો આવે, ઊંચા વિસ્તારો આવે. એકવાર આ ટ્રાફિક બ્લોક થઈ જાય કેટલીક વાર. અમારા હમણાં ટ્રાફિક બ્લોક, મોન્ટ્રિયલથી આવતા તો ટ્રાફિક બ્લોક. શું કરવું? ચિમનભાઈ હસવા માંડ્યા, કારણ કે ડ્રાઇવિંગ કરતા હતા. એટલે એમને અનુભવ મારા કરતા વધારે અનુભવ નહીં. અમારે તો પાછળ બેસીને જોવાનું જ હતું કે બ્લોક તો કે બ્લોક. પણ બ્લોકમાંથી આગળ ક્લોકની ગતિ આગળ ચાલીને કેમ જવું એ તો પાછી એમની બુદ્ધિ. એટલે પછી એમણે બુદ્ધિ વાપરી પડે. બ્લોક એટલે કઈ આપણે ત્યાં બેસી રહેવાનું થોડું, ટોરન્ટો પહોંચવાનું એટલે કે કન્ટ્રી સાઈડમાંથી લઈ લો, ચાલો આ છોડી દો, તો જે રસ્તો છે એ મૂકી દો. કન્ટ્રી સાઈડ મને જોવાનું થશે અને ત્યાં આટલી બધી મોટરો નહીં હોય, ટ્રાફિક આટલો બધો નહીં હોય, બ્લોક નહીં થાય. એટલે પછી ત્યાંથી નીકળ્યા તો બરાબર, કઈ વાંધો ન આવે. મોન્ટ્રિયલથી કોર્નવોલથી નીકળ્યા ત્યારે જ મેં કહેલું, શું કામ ઉતાવળ કરો છો, આપણે નવ વાગે પહોંચવાનું, શું કામ ઉતાવળ કરો છો? એમને જરા ઉતાવળ કે વહેલા સાત વાગે પહોંચીએ, કાંઈક ખાઈએ પીએ ચા પીએ, થાક ઉતરે. તો નવે પહોંચવાનું ઉતાવળ શું છે? બરાબર નવ વાગે ટોરન્ટોમાં પ્રવેશ્યા. ધાર્યું ધરણી ધરનું થાય, પણ આપણને કઈ ખબર પડે છે? એ તો યોગ કરો તો ખબર પડે કે આમ થશે ને તેમ થશે, બધું જ ખબર પડી જાય. નવે પહોંચવાનું કોઈ ઉતાવળ કામ કરો, શાંતિથી નીકળો, ખાઈ પીને નીકળો. ઉતાવળમાં અડધું ખાધું નહીં હોય, વહેલા જવું એટલે. અને પછી થયો બ્લોક, બ્લોક થયો એટલે બીજે રસ્તે વળે આવી ગયા. એમ આપણા રસ્તા બ્લોક થાય તેમ નદીના રસ્તા પણ બ્લોક થઈ જાય. રસ્તામાં કંઈક પથ્થર આવ્યા, પહાડ આવ્યા, માટી આવી ગઈ, તો ઝાડ આવી ગયા. પણ નદી પાછી એમાંથી રસ્તો કરે, કન્ટ્રી સાઈડમાંથી આગળ વધે, સાઈડમાંથી આગળ, અને આગળ ચાલતી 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 એનું જે લક્ષ્ય સ્થાન, ગંતવ્ય સ્થાન, ત્યાંય મારે પાછું અંગ્રેજી કહેવું પડશે તમને, ડેસ્ટિનેશન, ગંતવ્ય સ્થાન. ગંતવ્ય સ્થાન એટલે ડેસ્ટિનેશન, જ્યાં જવાનું છે તે. તો પહોંચી જાય. સરિતા સાગરને જઈને મળે, એનું ડેસ્ટિનેશન, લક્ષ્ય. દરેક નદી સમુદ્રમાં ભળી જાય એટલે એનો પ્રવાસ પૂર્ણ થઈ જાય. ઉપનિષદના ઋષિઓએ કહ્યું છે, યથા નદ્યઃ સ્યંદમાનાઃ સમુદ્રે અસ્તમ ગચ્છન્તિ નામ રૂપે વિહાય. જેવી રીતે નદ્યાહ, નદીઓ સમુદ્ર તરફ આગળ ચાલે, સ્યંદમાનાઃ સમુદ્ર, સમુદ્ર તરફ વહેતી ચાલે, અને પછી અસ્તમ ગચ્છન્તિ, અસ્તમ ગચ્છન્તિ, અસ્ત પામી જાય, અદ્રશ્ય થઈ જાય, નદીમાં મળી જાય.
તો આ નદીની સાધના, બોલો કેવી સાધના નદીની? કોઈ પાણી પીએ પણ ખરું, કોઈ ના પણ પીએ ને કોઈ વળી પશુ હોય તો એમાં પેશાબી કરે. નદીને કઈ ખરાબ લાગે? કોઈને રોકે કે ભાઈ ન કરતા? બોલો, કોઈ બોટલમાં પાણી લઈ જાય કે કોઈ માળા પહેરાવે ખરું ને કોઈ ના પહેરાવે. કોઈ પહેરાવી હોય તો લઈ પણ જવાનું કામ કેટલા કરે, કોઈ પૈસા નાખે ખરા અને કેટલાક પૈસાને શોધે ખરા નદીમાંથી. નદીને કશું નહીં, એ તો તટસ્થ છે. એની નિંદા કરો, એની સ્તુતિ કરો, એની પ્રશસ્તિ કરો, ન કરો, પૂજા કરો, પૂજા ન કરો, કશું જ નહીં. નદી તો પોતાના વહનમાં મગન છે, આગળ ને આગળ ચાલીએ. આટલું જો આપણે સમજીએ તો સંતોની સાધના સમજાય. સંતોની સાધના શું? સંત જગતમાં શું કામ જન્મે છે, શું કરે છે, શું કામ શ્વાસ લે છે? સંત ગમે ત્યાં રહે, કેનેડામાં રહે, ઓસ્ટ્રેલિયામાં રહે, એબિસિનિયામાં રહે, ચંદ્રલોકમાં કદાચ રોકેટમાં પહોંચી જાય, ભારતમાં રહે, હિમાલયમાં રહે, હોલીવુડમાં રહે, ગમે ત્યાં રહે, પણ સંતનું મન ક્યાં રહે? સંતનું મન જેમ સરિતાનું મન સમુદ્ર તરફ રહે એમ ભગવાનમાં રહે, ભગવાન તરફ જ રહ્યા. એને હંમેશા લાગ્યા કરે કે મારે મળવાનું છે તો ભગવાન, મળવાનું છે તો ભગવાનની સાથે છે. માયામાં મારે મળવાનું નથી. માયાને જોવાની છે ખરી, પણ માયા સાથે મિંગલ થવાનું નથી, એકરૂપ બની જવાનું નથી. મારે તો પ્રભુની સાથે જ એકરૂપ થવાનું. આ સંતની સાધના. એના ગંતવ્ય સ્થાનને એટલે લક્ષ્યને, ડેસ્ટિનેશનને સંત હંમેશા યાદ રાખતો, એને યાદ રહેતું જ હોય. અને પછી એ સાધના કરે એટલે એનો રસ્તો કાંઈ સહેલો થોડો. ક્યાં ચાલ્યા? અશોકભાઈ ત્યાં. ત્યાં વળી શું આજે તમારે શનિવારનો દાડો તાળા થઈને બેસવાનો, પાર્ટીમાં જવાનું, અશોકભાઈ ત્યાં વળી આજે શું તમારે? પેલા મહાત્મા કોઈ આવ્યા છે ગુજરાતમાંથી, હિમાલયમાં રહેલા. એવા તો મહાત્માઓ બહુ આવે, શું તમે નકામા ઊંચા નીચા થાવ? જવું છે વહેલા વૈકુંઠ, શું ઉતાવળ છે? હવે જો તમે કાચા હો તો પગ ઢીલા થાય કે ના થાય? દસો વાતો કરશો. પણ જો તમે પાકા હો તો તો પછી કે ના ભાઈ અમારે તો જવું છે, ચાલો ને તમે. તમારો ફાયદો શું? તો કે કશો ફાયદો નહીં, કલાક બેસશો, સાંભળવાનું મળશે અને પાછળથી પ્રસાદ મળવાનો, અને તે ભાગ્ય પ્રમાણે સારો શીરાનો કોઈક વાર મળી જાય, શું નુકસાન છે? તો કે ચાલો ત્યારે. જો તમે બળવાનું હોય તો પેલા નહીં ખેંચી લાવો, અને નબળા હોય તો એ જ્યાં ખેંચે ત્યાં તમે ખેંચાઈ જાઓ. જેવું તમારું મન, એના પર બધો આધાર છે. મન છે તે સારથીનું કામ કરે, બુદ્ધિ સારથીનું કામ કરે, તે તમને સારે અથવા ખરાબ માર્ગે દોરે છે. તો તમે ભજન કરવા નીકળ્યા એટલે કઈ બધા માણસો તાળીઓ થોડી પાડવાના, અને ગામમાં રાગડા તાણો છો, ગળું ગહો છો, બેવન તાળા થઈ લો ઓરેન્જ આપો.
ઓરેન્જ આપે તો તો બહુ સારું, પણ બીજું કંઈક પાછું આપે પીવાનું એ ઉપાધિ છે. બધાને કઈ રસ થોડો આવે છે, બધાને નથી આવતો. અને તમે રસપૂર્વક આગળ વધવા જાઓ એટલે તમારા માર્ગમાં વિક્ષેપો તો આવવાના છે. અને છતાં પણ પેલો સંત હોય ને, ભક્ત હોય, એને નિર્ણય કર્યો હોય કે મારી મનુષ્ય જીવન પામ્યા પછીથી કૂતરા બિલાડાની પેટે મરવું નથી. કૂતરા બિલાડા શું કરે છે? ખાય છે, પીએ છે, ફરે છે, કુરકુરિયા છોકરાઓ થાય, બધું થાય, અને પછી એક દિવસ શાંતિ. એ રીતે મારે મરવું નથી, મારે કંઈક કરવું છે, મારે માટે કરવું છે, સમાજ માટે કરવું છે, દેશ માટે કરવું છે, મારી સંસ્કૃતિ માટે કરવું છે, કંઈક કરવું છે, કંઈક આપી જવું છે મારે જગતને. હું સાયન્ટિસ્ટ હોઉં તો કંઈક સાયન્સની એવી શોધ કરવી છે કે વર્ષો સુધી યાદ કરે જગત. આઇઝેક ન્યૂટનને અત્યારે યાદ કરે છે થિયરી ઓફ ગ્રેવિટીને માટે, યાદ કરે કંઈક. સીવી રામનને યાદ કરે છે રેડિયેશનને માટે, યાદ કરે. સાયન્ટિસ્ટ હોય તો કંઈક કરી દો. અધ્યાપકો તો મારા ક્ષેત્રમાં કંઈક નવી શોધ કરી જાઉં, બે ચાર વિદ્યાર્થીમાં તૈયાર કરી દઉં કે જે સમાજ જીવનની અંદર ઉત્તમ ફાળો. શ્રીમંત હોય તો કંઈક માતબર દાન કરી દો, કોઈ હોસ્પિટલ થઈ જાય, કોઈ ધર્મશાળા થઈ જાય, મારે માટે હું કંઈક કરી જાઉં, સારું કરી જાઉં કોકને માટે. તો આ હંમેશા માનવ વિચાર કરે કે પશુની પેટે મરવું નથી. માનવ થયો છું તો માનવ તરીકે જીવવું છે, માનવ તરીકે મરવું છે અને માનવને છાજે તેવી રીતે કામ કરે, ઉત્તમ કામ કરે છે. આ સંકલ્પ એ કરે છે. સંત પણ હંમેશા સંકલ્પ કરે છે, ભક્ત સંકલ્પ કરે છે. મનુષ્ય જીવન પ્રાપ્ત થયું છે તો જેમ તેમ કરીને, જપ કરીને, તપ કરીને, ધ્યાન કરીને, વ્રત કરીને, ગમે તેમ કરીને પણ પ્રભુની કૃપાને પામવી છે. ગમે તેવા વિક્ષેપો આવે, ગમે તેવા ભયસ્થાનો આવે તો પણ ગભરાવું નથી. આ સંતની સાધના છે. અને ત્યાં સુધી એને ચેન પડતું જ નથી. કમાણી કરવાને માટે, આજીવિકાને માટે ગમે તેવો વ્યવસાય તો કરવો જ પડે છે સંતને ભક્ત. પણ એ કરતો હોય તો પણ એનું ધ્યાન ભગવાનમાં છે. એ કરતો હોય તો પણ એના મનમાં તો એ બરાબર લખી રાખે કે આપણે પ્રભુની પ્રાપ્તિ તો કરવાની છે ભાઈ, આપણા જીવનમાં કરવાનું કામ તો આ છે. આપણે બને ત્યાં સુધી કોકનું ભલું કરી છૂટવું છે, ખરાબ તો કોઈનું કરવું જ નથી. કોઈને સુખી બનાવાય તો બનાવવા છે, દુઃખી તો એમ નહીં કે પોતાને સુખ મળ્યું, પોતાને શાંતિ મળી એટલે બેસી ગયા, નહીં, બીજાને પાછળથી વાળી દેવું. એટલે બ્રહ્માનંદ, મહાત્મા બ્રહ્માનંદે કહ્યું કે સંત પરમ હિત કરનાર. જગતમાં બીજા હિત કરે ખરા, કોઈ અનાજ આપે તો હિત કરે, પણ ક્યાં સુધી? ચોવીસ કલાક ખલાસ, પછી અનાજ નીકળી ગયું પેટમાંથી બહાર. વિદ્યા આપે તે હિત કરે, પણ સંત કેટલું બધું હિત કરે કે માનવને જેની બહુ જ જરૂર, જે ક્યાંય મળી શકે નહીં. મોટા મોટા પ્લાઝા અહીંયા મને બતાવે છે કેટલી વાર, જુઓ પ્લાઝા કેટલો મોટો, બધું બધી વસ્તુ અંદર ગયા એટલે બહાર નીકળાય નહીં, બધું મળે, પણ શાંતિ મળે છે ત્યાં પ્લાઝામાં? કોઈ પ્લાઝા એવો છે કેનેડામાં? ઇંગ્લેન્ડમાં તો નહોતો, અમેરિકામાં, કેનેડામાં હોય મને ખબર નથી. એટલે પ્લાઝામાં કઈ શાંતિ વેચાતી નથી.
શાંતિ માટે તમારે સંત પાસે જ જવું પડે. શાંતિ માટે તમારે પ્રભુ પાસે જ જવું પડે. શાંતિ માટે તમારે દિલના ઊંડાણમાં ઉતરવું જ પડે, આત્માની પાસે પહોંચવું પડે. તે સિવાય શાંતિ નહીં. એટલે સંત શાંતિ આપે, મોહમાંથી અવિદ્યામાંથી મુક્ત કરે, મુક્ત થવાનો રસ્તો બતાવે, એટલે પરમ કલ્યાણ કરે, એટલે બ્રહ્માનંદ એના સંત પરમ.